કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી આર પાટીલ નવસારી પહોંચ્યા છે. નવસારી શહેરમાં વિવિધ નવીન પ્રકલ્પોનું સી આર પાટીલે લોકાર્પણ કર્યું. કલેક્ટર કચેરી નજીક ત્રણસો નવ્વાણું કરોડના ખર્ચે નિર્માણ થયેલ પુલનું સી આર પાટીલે લોકાર્પણ કર્યું. શહેરના જૂના થાણા સર્કલ તેર પોઈન્ટ ચોસઠ લાખના ખર્ચે બનાવવામાં આવેલ સ્વામી વિવેકાનંદના સર્કલનું પણ લોકાર્પણ કર્યું. તેમજ નવીન સર્કલ અને પુલ ખુલ્લા મુકાતા ટ્રાફિકની સમસ્યા હળવી થશે તેમ પણ જણાવાયું.
કલેક્ટર કચેરી પાસે આવેલ જે બ્રિજ છે આનું લોકાર્પણ થયો છે. છેલ્લા લગભગ ત્રણ મહિનાથી કામ થતું હતું અને જેના કારણે જે છે ટ્રાફિકનો પણ ડાયવર્ઝન હતો અને આજે બ્રિજ ચાલુ થઈ ગયું છે. માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી અને નવસારીના સાંસદ શ્રી જે લોકાર્પણ કર્યો છે, હવે સિટીના ટ્રાફિક માટે ઘણી ઈઝ થઈ જશે. સાથે સાથે જે જૂના થાણામાં જે વિવેકાનંદજીનું સ્ટેચ્યુ છે આનો પણ આજે લોકાર્પણ કરવામાં આવ્યો છે. માનીએ છીએ કે જેવી રીતે ટ્રાફિકનો પહેલાં જે ડાયવર્ઝન હતો હવે આની જરૂરત નહીં રહેશે અને ટ્રાફિકમાં ઈઝ જે છે એક સિટીઝનોને મળશે.
જણાવતા આજે ખૂબ આનંદ થાય છે કે છેલ્લા ત્રણ મહિનાથી આ કાલિયાવાડી પુલનું જે કામ ચાલી રહ્યું હતું અને એક નવસારી મહાનગરપાલિકા એક નવસારી નગરજનોને માટે એક વિકાસની ભેટ આપવા જઈ રહી હતી, તે આજે પબ્લિકો માટે, નવસારીના નગરજનો માટે આજે ખુલ્લું મૂકવામાં આવ્યો છે. અને આ આ બ્રિજથી જે ત્રણ મહિના, હવે સ્વાભાવિક છે કે બ્રિજનું કામ ચાલુ હોવાથી નવસારી નગરજનોને છેલ્લા ત્રણ મહિનાથી તકલીફ પડતી હતી. હવે જે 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 સમસ્યાનું આજે નિરાકરણ આવી ગયું છે અને આજે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ, નવસારીના લોકપ્રિય સાંસદ અને કેન્દ્રીય જળ શક્તિ મંત્રી આદરણીય શ્રી સી આર પાટીલજી દ્વારા આ બ્રિજનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે અને સાથે સાથે મહાનગરપાલિકા દ્વારા પણ નવસારી નગરજનોને એક મોટી ભેટ આપવામાં આવી છે. અને બીજી વાત કરું તો આજે યુવાનોના યુગદ્રષ્ટા એવા આપણું નવસારીનું જૂનું અને જાણીતું જે કહેવામાં આવે છે એવું સ્વામી વિવેકાનંદ સર્કલનું પણ આજે લોકાર્પણ થઈ ચૂક્યું છે અને આ માર્ગ પર પહોળો થઈ ચૂક્યો છે, જેને કારણે કે વધુ એક ભેટ ગણી શકાય એમ છે કે નવસારી નગરજનોને મળી છે. અને એની એની સાથે સાથે આપણે નવસારી મહાનગરપાલિકા થયું છે ત્યારે ત્યારે તેની સાથે પણ એક આ ટ્રાફિક સિગ્નલો છે જેની જેની પણ આપણને ભેટ મળી છે, જે જેના જેના થકી આવનારા ભવિષ્યમાં એ ટ્રાફિકની સમસ્યાનું નિરાકરણ નહીં રહે એવું અમે નવસારીના નગર તરીકે, નગરજનો તરીકે હાલ જોઈ રહ્યા છીએ.